સુરતના અડાજણ રિવરફ્રન્ટ ગ્રાઉન્ડ ખાતે આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલ યોજાયો હતો, જેમાં દેશ વિદેશના સત્તાણું પતંગબાજોએ ભાગ લીધો હતો. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર ચોવીસના કાર્યક્રમમાં સુરતના મેયર દક્ષેશ માવાણી, ડેપ્યુટી મેયર, સુરત જિલ્લા કલેક્ટર તેમજ સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સુરતીઓ દરેક તહેવારની ધામધૂમપૂર્વક ઉજવણી કરે છે, ત્યારે સુરતીઓનો સ્પેશિયલ અને ઉત્સાહી તહેવાર મકર સંક્રાંતિને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સુરતમાં છેલ્લા ઘણા સમયથી મહાનગરપાલિકા દ્વારા આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત આજે સુરતના અડાજણ વિસ્તારમાં સૂર્યપુત્રી તાપી નદીના કિનારે અડાજણ રિવરફ્રન્ટ ગ્રાઉન્ડ ખાતે આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં દેશ વિદેશથી પતંગ રશિયાઓ જોડાયા હતા. સુરતના મેયર દક્ષેશ માવાણીના હસ્તે આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પતંગ મહોત્સવમાં આંતરરાષ્ટ્રીય કક્ષાના સાડત્રીસ, મહારાષ્ટ્ર, દિલ્હી અને કર્ણાટકના ચૌદ અને ગુજરાતના સુરતના ઓગણચાલીસ, નવસારી અને વડોદરાના પાંચ અને ભરૂચના એક પતંગબાજ મળી સત્તાણું પતંગબાજોએ ભાગ લીધો હતો. આ આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલમાં સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા. અલગ અલગ અને વિશાળ પતંગોથી આકાશ રંગાઈ ગયું હતું. સુરતીઓએ વિશાળ પતંગો જોઈ આનંદ માણ્યો હતો. આ મહોત્સવમાં Argentina, Australia, Belarus, Belgium, Brazil, Bulgaria, Cambodia, Canada, Chile, Colombia, Curacao, Finland, Estonia વગેરે દેશોના પતંગ રસિયાઓએ કાઇટ ફેસ્ટિવલમાં ભાગ લીધો હતો. વિદેશી લોકોનો પતંગ ઉડાડવાનો શોખ જોઈ સૌ કોઈ મંત્રમુગ્ધ થયા હતા. આ કાઇટ ફેસ્ટિવલમાં વિદેશીઓ ગરબે ઘૂમ્યા હતા. આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલમાં ઇન્ડિયા લખેલા અને રામ મંદિરની થીમ આધારિત પતંગ લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો.
કાઇટ ફેસ્ટિવલનું આયોજન આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે આને શરૂઆત થઈ હતી. તેના પરંપરાના ભાગરૂપે ગુજરાત પ્રવાસન લિમિટેડ, સુરત મહાનગરપાલિકા, સુરત જિલ્લા વહીવટતંત્ર દ્વારા આજે કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં ચૌદ કન્ટ્રી અને પાંચ રાજ્યોમાંથી સત્તાણું કાઇટીસો આવ્યા છે. આજે પ્રતિભાને હું હૃદયપૂર્વક આવકારું છું.
My name is Life. Um, I love being here. It's my third time and it never gets boring. There's always something new happening. For ex- and with the dancing and the culture we get shown by the beautiful Indian people, it's so much fun because it's more a cultural exchange. And I love being here and showing my style of kite. And I love learning how to fly new forms of kites. So the Indian fighter kite is very interesting to me. It's uh, the third time and the second time here in Surat.
Bureau report, S twenty four news, Surat.